વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છેલ્લા સાત વર્ષથી વિવિધ ચીજ વસ્તુનો ઉપયોગ કરી અને એક મેગા પ્રેરક રાખડી બનાવવામાં આવે બનાવવામાં આવે છે. આ વર્ષે પંદર ઓગસ્ટ અને રક્ષાબંધન નજીક હોવાથી આ વખતનો વિદ્યાર્થીઓનો કન્સેપ્ટ છે એ તિરંગા રાખડીનો છે. વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા પોતાના પોકેટ મનીમાંથી તથા પોતાના ઘેરથી વિવિધ અનાજ જેવું કે ઘઉં, ચોખા, બાજરી, જુવાર, મગની દાળ, તુવેર દાળ, ખીચડી વગેરે લાવી સ્કૂલમાં અર્પણ કરવામાં આવે અને લગભગ ધોરણ નવથી બારના સાડા નવસોથી હજાર જેટલા વિદ્યાર્થીઓ આ રાખડીની અંદર છે એ ભાગ લીધો હતો, જેમાં આશરે સાડા ચારસો કિલો જેટલું અનાજ છે એકત્રિત કરવામાં આવેલું છે. એકત્રિત થયેલ આ અનાજ છે એ રાજકોટની જાણીતી સેવાકીય સંસ્થા બોલબાલા છે તેને અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત જે ચણ છે તે ચણનું વિતરણ છે એ રાજકોટ શહેરની પાંજરાપોળ છે ત્યાં પક્ષીઓને ચણ માટે અર્પણ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓ વિરાણી હાઈસ્કૂલના પ્રાંગણમાં રહેલ તમામ વૃક્ષોને કંકુ તિલક કરી રક્ષા બાંધી પ્રકૃતિનું જતન કરવાની ખાતરી આપશે.
આપનું નામ?
મારું નામ પાટણ યક્ષ છે. હું ધોરણ નવ બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શામજી વેલજી વિરાણી વિવિધલક્ષી વિદ્યાલય છે. આજે અમે આજે અમે અમારા શાળાના અમારા શાળાના વિદ્યાર્થીઓ ઘરે ઘરે વિવિધ જાતના અનાજ અને કઠોળ લાવ્યા હતા અનાજ અને કઠોળ લાવ્યા હતા. તેનાથી અમે અમે તિરંગા રાખડી બનાવી હતી. તે તિરંગા રાખડીમાં અમે લગભગ લગભગ સાડા ચારસો કિલો અનાજ લાવ્યા હતા.
ઊંચા રાખ થોડા.
તેમાં અમે પિસ્તાળીસ ફૂટ લાંબી અને બસો સ્ક્વેર ફૂટ જેટલી રાખડી બનાવી હતી. દર વર્ષ છેલ્લા સાત વર્ષથી અમે આ મેગા રાખડીનું આયોજન મનાવીએ છીએ. આ આ રાખડી બનાવવા અમારા ઓડોકેટના સર શ્રુતભાઈ જોશી, અનિલાબેન, દયાબેન, કિરણબેન અને ટેકનિકલના વિદ્યાર્થીઓ પણ હતા. અસ્તુ.
કેટલા દિવસ લાગી હતી આ રાખડી?
બે દિવસ લાગ્યા હતા.